ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજના આગેવાનો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે થયા એકત્રિત. ઋષિ ભારતી બાપુને સરખેજ ખાતે આવેલ આશ્રમ પરત આપવા અંગે કોળી સમાજના આગેવાનોએ કરી માંગ. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને કરાઈ રજૂઆત. આશ્રમ પરત આપવામાં નહીં આવે તો આંદોલન અંગેની ચીમકી પણ કોળી સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી. ઋષિ ભારતી બાપુનું અપમાન કરનાર પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આશ્રમ અંગે તાત્કાલિક નિર્ણય કરી આશ્રમ ઋષિભારતી બાપુને સોંપવા અંગે કરાઈ માંગ.
સાકરિયા, અખિલ ભારતીય કોળી સમાજ, સુરેન્દ્રનગર. આજે ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં સનાતન ધર્મનું અપમાન થયું છે. એ કેવી રીતે કે ભારતી બાપુએ એમના પાંચેય સેવકોને એક એક આશ્રમ આપ્યો હતો, એવા એક જ એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને પણ સરખેજ ખાતેનો આશ્રમ આપ્યો હતો. પરંતુ કોઈક અસામાજિક તત્વો અને બીજા એક મહંત સાથે મળી અને ખૂબ ખરાબ વિડીયો અને બસો બાઉન્સરો સાથે લઈ અને એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુનો જે આશ્રમ પડાવી લીધો છે, એ ખરેખર એક ગુંડાશાહી દેખાતી હોય છે. સનાતન ધર્મને સનાતન ધર્મને સાજે એવું વર્તન કર્યું છે. તો અમારી સુરેન્દ્રનગર જિલ્લાના અખિલ ભારતીય કોળી સમાજના તમામ સંગઠનના આગેવાનો આજે ભાઈઓ અને બહેનો કલેક્ટર્સને રજૂઆત કરી છે કે અમારા ઋષિ ભારતી બાપુને તાત્કાલિક ધોરણે આ અનુસંધાને આશ્રમ પાછો આપવામાં આવે અને સનાતન ધર્મનું જે અપમાન થયું છે, અપમાન કરનારો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો કોળી સમાજ પહેલા પણ અનેક આંદોલનો કરી અને સમાજને ન્યાય અપાવી ચૂક્યો છે. તો અત્યારે અમે માત્ર ને માત્ર શાંતિપૂર્વક આંદોલન કરી અથવા શાંતિપૂર્વક આ આવેદન પત્રો દઈએ છે. જો આમ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરી ભગતસિંહના રસ્તે જઈ અને અમારા ઋષિ ભારતી બાપુને અમે સો ટકા ન્યાય આપવા માટે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય માંધાતા, જય વેલનાથ, જય કોળી સમાજ.
રમેશભાઈ મેર, કોળી સમાજ આગેવાન, સાયલા. આજે જ્યારે અમારા સનાતન સનાતન ધર્મ વિશે જ્યારે અમારા સમાજના સંત ઉપર કીચડ ઉચાળ ઉછાળવાનો જે પ્રયત્ન અત્યારે જે અસામાજિક તત્વો અને અધર્મીઓ લોકો જે કરી રહ્યા છે, એના વિરોધમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારા જે ઋષિ ભારતી બાપુ છે એને જે એનો જે આશ્રમ છે એ છીનવી લેવામાં આવ્યો છે, એ તાત્કાલિક અસરથી પાછો આપવામાં આવે અને એમની સાથે જે અધર્મીઓ એમને સાથે જે અધર્મીઓ કાર્ય એમની એમના ઉપર કરી રહ્યા છે એના વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી થાય. એના માટે આજે અમારો બહોળો સમાજ, સાયલા તાલુકો, આખા સુરેન્દ્રનગર જિલ્લાના કોળી સમાજ અને બહારથી પણ આજે કોળી સમાજ જ્યારે અહીંયા ભેગો થયો છે ત્યારે અમે આપણા મુખ્યમંત્રીને લાગણી અને માંગણી એક જ છે, જો અમે આજે છે સનાતન ધર્મના રીતે અમે લેવા માગીએ છીએ, પણ આવનારા સમયમાં આ કોળી સમાજ કોઈ એવો સમાજ નથી કે ચૂપ બેસશે. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે છીએ. આવનારા સમયમાં જો અમારા સંત ઉપર વધારે કીચડ ઉછાળવામાં આવશે અને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહ બનતા પણ અમને વાર નહીં લાગે. અમારા વંશજો જે છે એ જે રજવાડા હતા, એ જે લડ્યા હતા, એમની રીતે અમે પણ અત્યારે અમારા સંતને જે બચાવવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવા માટે અમે તૈયાર છીએ. જય માંધાતા, જય કોળી સમાજ.